રાજકોટના સંતકબીર રોડ પર ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. પિતા અને પુત્રનું કરુણ મોત નીપજ્યું. અકસ્માતમાં પિતા પુત્રના નીપજ્યા મોત. રાજકોટના સંત કબીર રોડની ઘટના. ટેન્કર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં પિતા પુત્રના થયા હતા મોત. મૃતદેહને સિવિલ પીએમ માટે ખસેડવામાં આવ્યા. અકસ્માતને પગલે સંતકબીર રોડ ઉપર લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. પોલીસે પહોંચી ત્યાં ટોળા વિખેરી નાખ્યા. રાજ્યના રાજકોટમાં માર્ગ અકસ્માતની વધુ એક ઘટના સામે આવી છે. મળતા અહેવાલ પ્રમાણે રાજકોટના સંતકબીર રોડ પર ટેન્કર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ ગંભીર અકસ્માતમાં પિતા અને પુત્રના કરુણ મોત થયા છે. અકસ્માતને પગલે રોડ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પિતા પુત્રનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અકસ્માત સર્જાયા પછી સંતકબીર રોડ ઉપર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચીને ટોળીને વિખેર્યા હતા. પિતા પુત્રના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. Bureau report, TV18 news, Rajkot.